નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વર્ષ બે હજાર પચીસની અંદર થતા પચીસ મોટા ફાયદાની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું, જેમની અંદર સૌથી પહેલા મોબાઈલ રિચાર્જ છે એ સસ્તું થશે. મિત્રો, અત્યાર સુધી કોલિંગ વાપરવા માટે મોબાઈલ ડેટાનું પણ તમારે રિચાર્જ કરવું પડતું હતું, પરંતુ હવે વોઇસ કોલ અને એસએમએસ કોલના તમને અલગથી વિકલ્પ આપવામાં આવશે અને તમે મોબાઈલ ડેટા વગરનું રિચાર્જ છે એ પણ કરી શકો છો, જેમના કારણે મોબાઈલ રિચાર્જ છે એ સસ્તું થશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો અત્યાર સુધી બેંક અથવા તો જે બ્રાન્ચની અંદર ખાતું હોય એ ખાતામાંથી જ તમે પેન્શનના પૈસા છે ઉપાડી શકતા હતા, પરંતુ હવે દેશની અંદર કોઈ પણ બેંકમાંથી તમે પેન્શનના પૈસા છે એ ઉપાડી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હવે કોઈ પણ એપ્લિકેશનમાંથી તમે યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરો છો તો અત્યાર સુધી માત્ર ને માત્ર પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી શકતા હતા, પરંતુ હવે દસ હજાર રૂપિયા દિવસ દરમિયાન છે તમે યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર છે કરી શકો છો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો આધાર કાર્ડના દરેક કામો છે એ હવે પોસ્ટ ઓફિસની અંદર થઈ જશે. આધાર કાર્ડના કામો કરવા માટે તમારે દૂર દૂર જગ્યાએ જવાની જરૂર નહીં પડે. તમારી નજીક જ્યાં પણ પોસ્ટ ઓફિસ આવેલી હોય ત્યાં જઈ અને તમે આધાર કાર્ડના કામો છે એ કરાવી શકો છો. આધાર સેન્ટર ઉપર જે શુલ્ક લેવામાં આવે છે એ જ શુલ્ક પોસ્ટ ઓફિસની અંદર લેવામાં આવશે, વધારે કોઈ ચાર્જ છે એ લેવામાં નહીં આવે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ઇલેક્ટ્રિક વાહનોની અંદર જીએસટી દર છે એ ઘટાડવામાં આવ્યો છે. મિત્રો, તમે નવું ઇલેક્ટ્રિક વાહન ખરીદશો તો એની ઉપર માત્ર ને માત્ર પાંચ ટકા જીએસટી દર લાગશે, જ્યારે જૂના વપરાયેલા ઇલેક્ટ્રિક વાહનો હશે એમની અંદર જીએસટી દર છે એ અઢાર ટકા યથાવત રાખવામાં આવ્યા છે. એવી જ રીતે ચોખાની અંદર પણ જીએસટી દર છે એ ઘટાડવામાં આવ્યો છે અને જે ખાસ કરીને મિત્રો ચોખાની અંદર હવે માત્ર ને માત્ર પાંચ ટકા જ જીએસટી દર લાગશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે અત્યારે બહાર પાડવામાં આવી છે, ત્યારે સામાન્ય લોકોને, નાગરિકોને છે એ મિત્રો આની માહિતી મળતી નથી. ત્યારે દરેક યોજનાની માહિતી છે એ હવે તમે માત્ર એક જ વેબસાઇટ ઉપર, એક જ પોર્ટલ ઉપર તમને મળવા પાત્ર રહેશે. એની માટે ગુજરાત સરકાર દ્વારા મારી યોજના નામનું પોર્ટલ છે એ બહાર પાડવામાં આવ્યું છે. આ પોર્ટલ ઉપર ગુજરાતની જનતાને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની છસો ને એંસીથી વધારે યોજનાઓ છે એમની માહિતી મળી જશે. તો તમારે કોઈ પણ યોજનાની માહિતી જોતી હોય તો મારી યોજના નામની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને તમે દરેક માહિતી છે એ મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રેશનિંગના અનાજના વિતરણની અંદર થતી ગેરરીતિ અટકાવવા માટે નવા વર્ષથી જ પુરવઠા વિભાગ દ્વારા તબક્કાવાર પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રથમ ચણા અને મગદાળ છે એમનું પેકેટ બનાવવામાં આવશે. ત્યાર પછી આ પદ્ધતિ છે એ સફળ થશે ત્યાર પછી બીજું અનાજ છે એ પણ પેકેટની અંદર આપવામાં આવશે. એટલે કે મિત્રો, વર્ષ બે હજાર પચીસથી જ ગુજરાત સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે એ અનાજ હવે પેકેટની અંદર આપવામાં આવશે. જે રાશનકાર્ડ ધારકોને જેટલું અનાજ મળવા પાત્ર હશે એમનું એક પેકેટ બનાવવામાં આવશે અને એ પેકેટ રાશનકાર્ડ ધારકોને અનાજ સ્વરૂપે આપવામાં આવશે. માહિતીની અંદર આગળ વધીએ તો રાશન કાર્ડની અંદર KYC નથી થયું તો પણ તમને અનાજ મળતું રહેશે. મિત્રો, આપ સૌ જાણો છો કે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જે રાશનકાર્ડ ધારકોએ પોતાના રાશન કાર્ડનું KYC નથી કરાવ્યું એમનું અનાજ એટલે કે એનું રાશનકાર્ડ રદ કરી દેવામાં આવશે અને એને અનાજ પણ આપવામાં નહીં આવે. પરંતુ આ નિર્ણયને સરકાર દ્વારા મોકૂફ રાખવામાં આવ્યો છે અને સરકારે કહ્યું છે કે જે વ્યક્તિએ રાશન કાર્ડની અંદર KYC નથી કરાવ્યું એમને પણ વર્ષ બે હજાર પચીસની અંદર અનાજ છે એ મળતું રહેશે, એમનું રાશનકાર્ડ રદ કરવામાં નહીં આવે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતના નાના અને શ્રીમંત ખેડૂતો છે એમને મોટો ફાયદો થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી જાહેરાત કરવામાં આવી છે અને એ અંતર્ગત હવે ખેડૂતો છે એમને કોઈ પણ બેંકમાંથી ગેરંટી વગર બે લાખ રૂપિયાની લોન છે એ મળવા પાત્ર રહેશે. ખેડૂતો લોન છે ઉપાડી શકે છે. મિત્રો, અત્યાર સુધી ખેડૂતોને એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન મળવાપાત્ર હતી, પરંતુ એની મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. હવે નાના અને શ્રીમંત ખેડૂતો છે એ દેશની અંદર, ગુજરાતની અંદર કોઈ પણ બેંકમાંથી બે લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો સૌરાષ્ટ્રથી લઈને સુરત કે પછી મુંબઈ તરફ જવા માંગતા લોકો છે એમના માટે ફાયદાની વાત કે હવે એમને બગસરા કે વડોદરા જવાની જરૂર નહીં પડે. જામનગરથી બાયપાસ ભરૂચ સુધી તમે ચાર કલાકની અંદર પહોંચી શકો છો અને જામનગરથી બાયપાસ ભરૂચ થઈ સુરત તમે માત્ર ને માત્ર પાંચ કલાકની અંદર વર્ષ બે હજાર પચીસની અંદર પહોંચી શકો છો. મિત્રો, જામનગરથી વાયા ભાવનગર થઈ અને ભરૂચ સુધી નવો નેશનલ હાઈવે બનશે અને એની અંદર દરિયાની અંદર દેશના સૌથી લાંબો ત્રીસ કિલોમીટરનો બ્રિજ છે એ પણ તૈયાર થશે અને આ બ્રિજ છે મિત્રો સુરત થઈ મુંબઈ સુધી જોડશે, એટલે કે સૌરાષ્ટ્રથી મુંબઈ અથવા તો સુરત જવા માંગતા લોકો છે એમને મોટો ફાયદો થશે. નવો નેશનલ હાઈવે બનશે જેમના કારણે જામનગરથી તમે ભરૂચ સુધી ચાર કલાકની અંદર પહોંચી શકો છો. જામનગરથી સુરત સુધી તમે પાંચ કલાકની અંદર પહોંચી શકો છો. આમ સૌરાષ્ટ્રના લોકોને વર્ષ બે હજાર પચીસની અંદર મોટો ફાયદો થશે.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો એફડીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી માર્ગદર્શિકા છે એ પણ જાહેર કરવામાં આવી છે અને એમને કહ્યું છે કે રોકાણકારો હવે રોકાણના ત્રણ મહિનાની અંદર કોઈ પણ વ્યાજ વગર નાની સંપૂર્ણ રકમ છે એ ઉપાડી શકે છે. આની અંદર મિત્રો દસ હજાર રૂપિયાની રકમ છે એ પણ તમે એફડીમાંથી ઉપાડી શકો છો અને તમારે મોટી રકમ ઉપાડવી હોય તો મૂળ રકમના પચાસ ટકા અથવા તો પાંચ લાખ રૂપિયા તમે ઉપાડી શકો છો. જેમની અંદર આંશિક ઉપાડ છે એ તમને ત્રણ મહિનાની અંદર વગર વ્યાજે તમે ઉપાડી શકો છો. તો એફડીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમે વગર વ્યાજે હવે એફડીની અંદર મૂકેલા પૈસા છે એ વર્ષ બે હજાર પચીસથી જ ઉપાડી શકો છો. ત્યાર પછી મિત્રો માહિતીની અંદર આગળ વધીએ તો હવે માત્ર બે જ દિવસમાં તમારો ચેક છે એ મિત્રો ક્લિયર થઈ જશે. મિત્રો, અત્યાર સુધી એવું હતું કે તમે બેંકની અંદર ચેક જમા કરાવો છો ત્યાર પછી ચેક ક્લિયર થવા માટે બેથી ત્રણ દિવસનો સમયગાળો ગાળો લાગતો હતો, પરંતુ હવે વર્ષ બે હજાર પચીસની અંદર એવું નથી થવાનું. તમે બેંકની અંદર ચેક જમા કરાવશો તો તરત જ, એટલે કે બે કલાકની અંદર જ તમે જે ચેક જમા કરાવ્યો છે એ તમારો ચેક છે એ ક્લિયર થઈ જશે અને તમારો ચેક છે એ બે જ કલાકની અંદર ક્લિયર થઈ જશે. એટલા માટે તમારે બેંકની અંદર બેલેન્સ એ પણ પહેલેથી જ રાખવું પડશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો સ્માર્ટ પ્રીપેડ મીટર લગાડવું કે ના લગાડવું એ નિર્ણય ગુજરાત સરકાર દ્વારા મરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર જે વ્યક્તિએ સ્માર્ટ મીટર લગાવ્યું હશે અથવા તો વર્ષ બે હજાર પચીસની અંદર જે વ્યક્તિ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવે છે તો એમને સરકાર તરફથી બે ટકાનું રિબેટ છે એ પણ આપવામાં આવશે અને મિત્રો એમની વીજળી બિલની અંદર ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે આગળ વધીએ તો રશિયન આરોગ્ય મંત્રાલયે મોટી જાહેરાત કરી છે અને કહ્યું છે કે હવે કેન્સરની રસી છે એ પણ હવે શોધી લીધી છે અને વર્ષ બે હજાર પચીસની અંદર રશિયાની અંદર કેન્સરના દર્દીઓ છે એમને આ રસી છે એ પણ મફતમાં આપવામાં આવશે. તો મિત્રો ભારત સરકાર છે એ પણ રશિયા પાસેથી આ રસી છે એ વર્ષ બે હજાર પચીસની અંદર ખરીદી શકે છે અને ભારતની અંદર કેન્સરના દર્દીઓ છે એમને પણ આ રસી છે એ પણ આપી શકે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતો માટે મોટા સમાચાર કે દરેક ખેડૂતોને હવે દિવસે વીજળી મળશે. મિત્રો, ગુજરાતની અંદર અઢાર હજાર બસો પંચાવન જેટલા ગામડાઓ છે અને એમાંથી છન્નું ટકા જેટલા ગામડાઓ છે એમને દિવસે વીજળી છે એ મળતી થઈ ગઈ છે. સરકાર દ્વારા માહિતી આપવામાં આવી છે. માત્ર ને માત્ર ચાર ટકા જેટલા ગામડાઓ છે એટલે કે છસો ને બત્રીસ જેટલા ગામડાઓ બાકી છે કે જેમને દિવસે વીજળી મળતી નથી, તો એમને પણ માર્ચ મહિના સુધીમાં દિવસે વીજળી છે એ મળતી થશે. આમ વર્ષ બે હજાર પચીસ પૂરું થશે એ સુધીમાં ગુજરાતના દરેક ગામડાના ખેડૂતો છે એમને દિવસે વીજળી મળતી થઈ જશે.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર રાશન કાર્ડની જરૂર નહીં પડે. ભારત સરકાર દ્વારા મેરા રાશન ટુ નામની એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા તમે રાશનકાર્ડ વગર દરેક કામો છે એ કરાવી શકો છો. એટલે કે આ એપ્લિકેશન મારફતે તમે રાશનકાર્ડ વગર દરેક કામો છે એ કરાવી શકો છો. મિત્રો, અત્યાર સુધી મેરા રાશન નામની એપ્લિકેશન હતી, પરંતુ હવે સરકાર દ્વારા મેરા રાશન ટુ નામની એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે. એ એપ્લિકેશનની અંદર તમે આધાર નંબર એન્ટર કરો છો એટલે કે રાશન કાર્ડની દરેક વિગતો આવી જશે અને રાશન કાર્ડના દરેક કામો છે તમે રાશનકાર્ડ વગર આ એપ્લિકેશન દ્વારા એટલે કે મેરા રાશન ટુ નામની એપ્લિકેશન દ્વારા કરાવી શકો છો. અને હાલમાં પ્લે સ્ટોરની અંદર આ એપ્લિકેશન ઉપલબ્ધ છે. તમે પ્લે સ્ટોરની અંદર જઈ અને એ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વીજળી બિલ છે એ ઓછું આવશે. સો યુનિટ વીજળીનો વપરાશ હોય તો પચાસથી લઈને સાઠ વીજળી બિલ ઓછું આવશે. બસો યુનિટ વીજળીનો વપરાશ હોય તો સોથી લઈને એકસો વીસ રૂપિયા વીજળી બિલ છે મિત્રો તમારી ઘરે ઓછું આવશે વર્ષ બે હજાર પચીસની અંદર. કેમ કે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે સરકારે કહ્યું છે કે હવે ફ્યુલ સરચાર્જની અંદર ચાલીસ પૈસાનો સરકારે ઘટાડો કર્યો છે અને આ ઘટાડાના કારણે તમારા ઘરે વીજળી બિલ છે એ મિત્રો વર્ષ બે હજાર પચીસની અંદર ઓછું આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ફાયદાની વાત ઉપર નજર કરી લે તો મોદી સરકારે દેશના ખેડૂતોને મોટી ભેટ આપી છે. અંતર્ગત ડીએપી ખાતરની અંદર સબસિડી છે એ યથાવત રાખી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર દ્વારા ડીએપી ખાતરની અંદર સબસિડી આપવામાં ન આવી હોત તો ડીએપી ખાતરની થેલી બસો રૂપિયાનો વધારો છે જોવા મળ્યો હોત, પરંતુ કેન્દ્ર સરકાર વર્ષ બે હજાર પચીસની અંદર ડીએપી ખાતરની સબસિડી યથાવત રાખી છે, જેમના કારણે ખેડૂતોને પચાસ કિલોની ડીએપી ખાતરની થેલી છે એ તેરસો ને પચાસ રૂપિયામાં મળતી રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર સોલાર રૂફટોપ દ્વારા જે વીજળી ઉત્પન્ન થાય છે એની અંદર વધારાની વીજળી હોય એ તમે આડોશી પાડોશી કે શહેરના કોઈ પણ ખૂણે વસતા તમારા સગા સંબંધી હોય એમને આપી શકો છો. વધારાની વીજળી છે એ વીજ તંત્રને આપવાના બદલે ગ્રાહકો છે એ પણ પોતાની વીજળી આડોશી પાડોશી કે એમના સગા સંબંધી હોય એમને આપી શકે છે. સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે સોલાર રૂફટોપ દ્વારા વીજળી ઉત્પન્ન થાય છે એ સરકારને આપવું જરૂરી નથી, તમે તમારા સગા સંબંધીને પણ વીજળી છે એ આપી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો બેંકો ખુલવાનો સમય છે એ બદલાઈ ગયો છે. હવે બેંકોના કામકાજનો સમયગાળો છે એ સવારે નવ વાગ્યાથી લઈને મિત્રો સાંજના પાંચ વાગ્યા સુધીનો સમય રહેશે. વર્ષ બે હજાર પચીસની અંદર મિત્રો ઓનલાઈન બેન્કિંગને પ્રોત્સાહન આપવા માટે બેન્કિંગનો સમયગાળાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને આ વધારો વધારાનો સમય હશે, સમયગાળો છે, માત્ર ઓનલાઈન બેન્કિંગની સેવાઓ છે એમને ફાળવવામાં આવશે. મિત્રો, સવારે નવ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી બેન્કો છે એ ખુલ્લી રહેશે અને એની અંદર તમે વધારાના સમયમાં બેન્કિંગના કામો છે, એટલે કે ઓનલાઈન બેન્કિંગના કામો છે એ કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર નવો જિલ્લો છે એ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાતની અંદર અત્યાર સુધી તેત્રીસ જિલ્લાઓ હતા, પરંતુ ચોત્રીસ જિલ્લા થઈ ગયા છે. ખાસ કરીને મિત્રો વાવ થરાદનો નવો જિલ્લો જાહેર થયો છે. એ અંતર્ગત મિત્રો વાત કરીએ તો હાલ મિત્રો અત્યાર સુધી ગુજરાતની અંદર આઠ મહાનગરપાલિકાઓ હતી, પરંતુ હવે નવ નવી નગરપાલિકાઓ છે જાહેર કરવામાં આવી છે. આના કારણે મિત્રો વર્ષ બે હજાર પચીસની અંદર સત્તર મહાનગરપાલિકાઓ છે એ જોવા મળશે. અત્યાર સુધી મિત્રો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગર અને ગાંધીનગર મળી અને કુલ આઠ મહાનગરપાલિકાઓ કાર્યરત હતી અને હવે નવી નવ છે એ જાહેર કરવામાં આવી છે, જેની અંદર મહેસાણા છે, મોરબી છે, સુરત, સુરેન્દ્રનગર છે, ગાંધીધામ છે, વાપી છે, આણંદ છે, નડિયાદ છે, પોરબંદર છે એ ખાસ કરીને મિત્રો જાહેર કરવામાં આવી છે. હવે મિત્રો નગરપાલિકાઓને છે એને દરજ્જો મળ્યો છે. આમ ગુજરાતની અંદર મિત્રો સત્તર મહાનગરપાલિકાઓ છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ નવો નવા જિલ્લાઓ છે જાહેર થયા છે અને નવી નગરપાલિકાઓ છે એ પણ જાહેર થઈ છે, જેના કારણે વિસ્તારની અંદર જે સિટીની અંદર નવા કામો છે એ ઝડપથી આવશે, નવું બજેટ છે એ પણ જાહેર થશે, પાસ થશે, જેના કારણે સિટીનો વિકાસ થશે, ત્યાંના લોકો છે એમને પણ હવે વિકાસ થશે અને ત્યાંના લોકો છે એમને પણ મોટો ફાયદો વર્ષ બે હજાર પચીસ અંતર્ગત થશે. મિત્રો, ત્યાર પછી ફાયદાની વાત ઉપર નજર કરી લઈએ તો કોઈ પણ આવક મર્યાદા કે રાશન કાર્ડને ધ્યાનમાં રાખ્યા વગર હવે વરિષ્ઠ નાગરિકો એટલે કે જેમની ઉંમર સિત્તેરથી લઈને વધારે હોય એવા દરેક લોકોને વર્ષ બે હજાર પચીસમાં આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. મિત્રો, આપ સૌ જાણો છો કે આખા દેશની અંદર આયુષ્માન કાર્ડ યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાની સારવાર છે આપવામાં આવે છે, પરંતુ વર્ષ બે હજાર પચીસથી માત્ર એક ગુજરાત એવું રાજ્ય છે કે જે આયુષ્માન કાર્ડ ધારકો છે એમને દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે આપવામાં આવશે. એટલે કે હજુ સુધી તમે આયુષ્માન કાર્ડ નથી બનાવ્યું તો વહેલી તકે આયુષ્માન કાર્ડ છે બનાવી લેજો. અને ખાસ માહિતી છે એ જાણવા જેવી છે કે તમારા ઘરની અંદર કોઈ પણ વરિષ્ઠ નાગરિક છે, એમની ઉંમર સિત્તેરથી વધારે છે, તો એમનું તમે આયુષ્માન કાર્ડ વહેલી તકે કઢાવી લેજો. કોઈ પણ આવક મર્યાદા છે એ ધ્યાનમાં લેવાની નથી.
તમારી પાસે રાશનકાર્ડ છે કે નથી એ પણ ધ્યાનમાં લેવાનું નથી. રાશન કાર્ડની અંદર અનાજ મળે છે કે નથી મળતું એ પણ ધ્યાનમાં લેવાનું નથી. તમે તેમ છતાં પણ સિત્તેર વર્ષથી વધારે ઉંમરના જે નાગરિકો છે, વરિષ્ઠ નાગરિકો છે, એમનું આયુષ્માન કાર્ડ બની જશે. એ લોકોને પણ સિત્તેર વર્ષની ઉંમર પછી અવારનવાર બીમાર પડતા હોય છે, તો તમે આયુષ્માન કાર્ડ થકી સરકાર પાસેથી દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ વરિષ્ઠ નાગરિકો હેઠળ મેળવી શકો છો. એટલે કે એમના તકે આયુષ્માન કાર્ડ કઢાવી શકો છો. સરકાર પાસેથી આ યોજના અંતર્ગત સારવાર છે એ મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કેન્દ્ર સરકારે નવી યોજના છે બહાર પાડી છે. એ અંતર્ગત કોઈ વ્યક્તિ એક્સિડન્ટની અંદર ઘાયલ થાય છે તો કેન્દ્ર સરકાર તરફથી દોઢ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સારવાર છે એ સહાય છે એ ઘાયલ એટલે કે એક્સિડન્ટની અંદર ઘાયલ થયેલો વ્યક્તિ છે એને આપવામાં આવશે. જ્યારે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો આ યોજના ચાલુ છે. ગુજરાત સરકારની યોજના છે જેમની અંદર પચાસ હજાર રૂપિયાની સહાય છે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. પરંતુ તમે વધારે સહાય તમારે જોતી હોય તો કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ છે તમે વર્ષ બે હજાર પચીસની અંદર મેળવી શકો છો, જેમની અંદર દોઢ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સારવાર છે સહાય છે એ કેન્દ્ર સરકાર દ્વારા તમને એક્સિડન્ટની અંદર આપવામાં આવશે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી મેળવવા માટે અત્યાર સુધી તમારે વિદેશમાં જવું પડતું હતું, પરંતુ હવે ભારતની અંદર જ ભણી અને વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી છે તમે મેળવી શકો છો. એની માટે ઇન્ડિયન અને ફોરેન યુનિવર્સિટી સંયુક્ત જે કોર્સ છે એ શરૂ કરશે. એ અંતર્ગત વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી છે તમે ભારતની અંદર ભણીને પણ હવે મેળવી શકો છો. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો જાન્યુઆરી, એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર મહિનાની અંદર પહેલી તારીખ હશે ત્યારે ત્રિમાસિક સ્મોલ ઇન્વેસ્ટમેન્ટની જે સ્કીમ હશે એનો વ્યાજદર છે એ પણ જાહેર કરવામાં આવશે. તો મિત્રો સ્મોલ ઇન્વેસ્ટમેન્ટની જે સ્કીમ છે હશે એના વ્યાજદર તમારે જાણવા હોય તો ત્રિમાસિક એટલે કે જાન્યુઆરી, એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે તમે જાણી શકો છો. મિત્રો આ હતા પચીસ મોટા ફાયદા કે જે વર્ષ બે હજાર પચીસની અંદર ડગલે ને પગલે તમને ઉપયોગી બનશે. મિત્રો આ માહિતી છે ખૂબ જ કામની છે, એટલા માટે આ વિડીયોને બને એટલો તમારા જે ગ્રુપ હોય એની અંદર શેર કરી દેજો અને આવી વધારે માહિતી માટે ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી, લોન માફીને લઈને સૌથી મોટા સમાચાર છે મિત્રો સામે આવી રહ્યા છે. ખાસ કરી મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે અત્યારે વાસ્તવિકતા થોડીક અલગ જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જ્યારે મિત્રો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ખૂબ જ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ મિત્રો દેશના જે અગિયારમા ક્રમે આવે છે. ખાસ મિત્રો તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર અત્યારે એક ફોટો જોઈ શકો છો, જેમાં મિત્રો ભારત દેશના અલગ અલગ રાજ્યોના રાજ્યોના જે ખેડૂતો છે એમની માસિક આવકના જે ખાસ કરીને આંકડા છે એ દર્શાવવામાં આવ્યા છે. જેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોની જે મહિનાની આવક હોય એટલે કે માસિક આવક છે એ બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા છે. જ્યારે મિત્રો તમે ઉપર જોઈ શકો છો ગુજરાતની ઉપર કર્ણાટક રાજ્ય છે, ત્યાંના ખેડૂતોની મહિનાની આવક માસિક આવક તેર હજાર રૂપિયા છે. આમ મિત્રો ધીમે ધીમે તમે ઉપર જુઓ એમ અરુણાચલ પ્રદેશના ખેડૂતોની મહિનાની આવક ઓગણીસ હજાર છે, હરિયાણાના ખેડૂતોની મહિનાની આવક બાવીસ હજાર છે, પંજાબના ખેડૂતોની મહિનાની આવક છવ્વીસ હજાર અને સૌથી વધારે જો મિત્રો ભારત દેશની અંદર ખેડૂતોની વધારે આવક હોય તેવું રાજ્ય હોય તો એ છે મેઘાલય, જેમાં મિત્રો ખેડૂતોની આવક છે એ ઓગણત્રીસ હજાર હા ત્રણસો ને અડતાલીસ રૂપિયા જોવા મળી રહી છે. ગુજરાતના ખેડૂતોની આવકની વાત કરીએ તો મિત્રો માત્ર બાર હજાર છસો રૂપિયા છે. આમ મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ગુજરાતના ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયા સુધીનું દેવું છે, લોન છે. આ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોની સંપૂર્ણપણે જે લોન છે, દેવું છે માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવક છે એ વધી શકે છે. આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ ખેડૂતોને મળે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. જ્યારે મિત્રો તેલંગાણા છે, તામિલનાડુ છે તેમજ ઘણી ઘણા અન્ય રાજ્યોમાં પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા તો મિત્રો આપણા ગુજરાતમાં કેમ નહીં ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ, ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો. ઇફકો દ્વારા ખાતરના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. રાસાયણિક ખાતરના ભાવની અંદર અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો આપને જણાવી દઈએ કે એનપીકે દસ છવ્વીસ છવ્વીસ અને એનપીકે બાર બત્રીસ સોળ નામની જે ખાતરની બેગ આવે છે એટલે કે પચાસ કિલોની બેગ આવે છે એ બેગના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને નવો ભાવ મુજબ જો હવે ખાતરની થેલી હશે એ હવે સત્તરસો ને વીસ રૂપિયાએ ખેડૂતોને મળશે. આમ મિત્રો ખેત ઉત્પાદનના ખર્ચની અંદર વધારો થશે, કેમ કે ખાતરના એટલે કે રાસાયણિક ખાતરના ભાવની અંદર સરકાર દ્વારા એટલે કે ઇફકો દ્વારા વધારો કરવામાં આવ્યો છે, જેમના કારણે ખેડૂતોને મોટો ઝટકો પણ લાગ્યો છે. મિત્રો ઇફકો કંપની દ્વારા જાણી જોઈને ભાવ વધારો કરવામાં આવ્યો છે, કેમ કે આવનારા દિવસોની અંદર ઉનાળુ પાકનું વાવેતર થવાનું છે, તો આ વાવેતર પહેલાં ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોને મોટો ઝટકો છે એ પણ અત્યારે હાલ આપવામાં આવ્યો છે.
ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો રાશનકાર્ડ ધારકોને મળી છે મોટી ભેટ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ભાવનગરના પરા વિસ્તારની અંદર પ્રથમ વખત અન્નપૂર્તિ મશીન છે અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો આ મશીન શું છે, આ મશીન એટીએમ જેવું કામ કરે છે કે નહીં તેમના વિશે વાત કરીએ તો મિત્રો આ એટીએમ છે એ એટલે કે મિત્રો આ મશીન છે એટીએમ કાર્ડ તમે જે રીતે પૈસા ઉપાડવા માટે યુઝ કરો છો તેવી જ રીતે આ મિત્રો આ એટીએમ કાર્ડ તમે નાખ નાખશો એટલે કે ત્યાર પછી પૈસા તમે ઉપાડી શકો. એવી જ રીતે તમે તમારું રાશનકાર્ડ છે એ આ સ્ક્રીન એટલે કે મિત્રો સ્કેન કરશો ત્યાર પછી તમને તમારા હકનું અનાજ એટલે કે ઘઉં છે, ચોખાનો જથ્થો છે એ તમને મળવા પાત્ર રહેશે. મિત્રો અત્યાર સુધી એવું હતું કે રાશન લેવા જ્યારે તમે જાઓ છો ત્યારે ઘણી વખત દુકાનો બંધ હોય અથવા તો દુકાનદારો દ્વારા તમને ઓછું રાશન આપવામાં આવતું હતું અથવા તો દુકાનદારો છે એ રાશનની અંદર ખરાબ રાશન આપતા હતા અથવા તો ગેરરીતિ કરતા હતા. આવી ઘણી બધી ગેરરીતિ અટકાવવા માટે ગુજરાત સરકાર દ્વારા રાશન વિતરણની અંદર એટીએમ છે અત્યારે બહાર પાડવામાં આવ્યું છે અને એટીએમનું નામ છે એ અન્નપૂર્તિ મશીન છે એ પણ રાખવામાં આવ્યું છે. આના દ્વારા તમે હાલ તમારા હકનું રાશન છે એ પણ મેળવી શકો છો. આ એટીએમ હવે ચોવીસ કલાક ચાલુ રહેશે, એટલે કે જ્યારે પણ તમારી અનુકૂળતા હોય ત્યારે તમે તમારા રાશનકાર્ડ લઈ અને એટીએમ એટલે કે મશીન મશીને જશો તો અમુક મિનિટ મિનિટોની અંદર ત્યાં બારકોડ કોડ હશે, બાયોમેટ્રિક્સ સ્કેન હશે, તે સ્કેન કરીને તમે રાશનકાર્ડ દ્વારા તમે તમારા હકનું અનાજ છે એ પણ મેળવી શકો છો. મશીનમાંથી જ તમારું અનાજ છે એ નીકળશે, તમારા હકનું રાશન છે મિત્રો તમને મળશે. તો ગુજરાત સરકાર દ્વારા જે અનાજ મળે છે અને કેન્દ્ર સરકાર દ્વારા બંને અનાજ મળે છે એ તમે તમારા રાશનકાર્ડ ઉપર તમે અનાજ છે એ એટીએમમાંથી કાઢી શકો છો, એટલે કે અન્નપૂર્તિ મશીનમાંથી કાઢી શકો છો. હાલમાં આ પાયલોટ પ્રોજેક્ટ છે અત્યારે ગુજરાતના ભાવનગર જિલ્લાની અંદર શરૂ કરવામાં આવ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત જો સક્સેસ જશે ત્યાર પછી ગુજરાતના દરેક જિલ્લાની અંદર આવું અન્નપૂર્તિ મશીન છે એ પણ શરૂ કરી દેવામાં આવશે. એના આધાર બેઝ ઉપર ગુજરાતના દરેક રાશનકાર્ડ ધારકો છે એ પોતાના હકનું રાશન ગમે ત્યારે એટલે કે ચોવીસ કલાકમાં ગમે ત્યારે મેળવી શકે છે. રાશનકાર્ડ દ્વારા રાશનકાર્ડ ધારકોને આના થકી મોટો ફાયદો થશે. પોતાના હકનું રાશન છે એ ગમે ત્યારે તમે મેળવી શકો છો. દુકાનદાર છે એ પણ હવે ગેરરીતિ કરી શકશે નહીં. તો ગુજરાત સરકાર દ્વારા રાશનકાર્ડ ધારકોને અન્નપૂર્તિ મશીનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે, મોટી ભેટ આપવામાં આવી છે. મિત્રો ત્યાર પછીના વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વારંવાર રસ્તા પર થતા અકસ્માતને અકસ્માતને રોકવા માટે કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓની અંદર થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓની અંદર ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય તો એવા દરેકને દંડનીય અપરાધ ગણવામાં આવશે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ થશે. બીજી વાર ભૂલ થવા પર ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ છે ફટકારવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના લઈને સૌથી મોટા સમાચાર કે ખેડૂતોને ક્યારે મળશે ઓગણીસમો હપ્તો અને ઓગણીસમો હપ્તો કયા કયા ખેડૂતોને હવે નહીં મળે. જે ખેડૂતોના પરિવારના કોઈ એક સભ્ય પહેલેથી જ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, લાભાર્થી છે, તો તેમને હપ્તો નહીં મળે. અરજદારની ઉંમર મિત્રો પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ. ખાસ કરીને ખેડૂતોને પોતાની જ ખેતીની જમીન નથી તો તેમને પણ હપ્તો નહીં મળે. અરજદાર સંસ્થાકીય જમીનનો માલિક છે તો પણ તેમને હપ્તો નહીં મળે. અરજદાર અને પરિવારના અન્ય કોઈ સભ્ય એન આર આઈના સભ્ય છે તો પણ એને હપ્તો નહીં મળે. જેના પરિવારના સભ્યને છેલ્લા પાંચલા વર્ષે આવકવેરો ભર્યો છે એને પણ હપ્તો નહીં મળે. પરિવારનો કોઈ પણ સભ્ય બંધારણીય પદ ધરાવે છે અથવા તો હવે ધરાવશે તો તેમને પણ હવે હપ્તો મળવાનું બંધ થઈ જશે. પરિવારનો કોઈ સભ્ય ભૂતપૂર્વ કે વર્તમાન કેન્દ્રીય કે રાજ્ય મંત્રી રહ્યા હોય એને પણ હવે બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. પરિવારના કોઈ પણ સભ્ય ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, આર્ટિકલ હોય તો પણ તેમને હવે હપ્તો નહીં મળે. સંસ્થામાં નોંધાયેલા હોવા જોઈએ અથવા તો પ્રેક્ટિસ કરતો હોય તો પણ એને હપ્તો નહીં મળે. જેમનું માસિક પેન્શન દસ હજાર રૂપિયા કે તેથી વધુ હોય તેવા પણ વ્યક્તિને હવે બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. અરજદારના નામે જમીનની નોંધણી પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પહેલાંથી જ હોવી જોઈએ. જેમનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જોઈએ. એનપીસીએલ અને ડીબીટી સમક્ષ હોવું જોઈએ તો જ એવા ખેડૂતો છે એમને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મળશે. તો મિત્રો વાત કરીએ તો બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે? તો મિત્રો અહેવાલ અનુસાર પ્રાપ્ત થતી માહિતી અનુસાર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં હપ્તો છે જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો આજે સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરી લઈએ તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ખેડૂતો માટે. માર્કેટિંગ યાર્ડને લઈને ખેડૂતોને શું પાકના ભાવ મળી મળી રહ્યા છે તેમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર કે કપાસના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે કપાસના ભાવો છે તે જળવાઈ રહ્યા છે. અહેવાલો અનુસાર આજે કપાસનો ઊંચો ભાવ છે એ મિત્રો હાલ ખેડૂતોને પણ પંદરસો રૂપિયા આસપાસ જોવા મળી રહ્યા છે અને એવરેજ ભાવ છે એ પણ મિત્રો ખાસ પંદરસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. ત્યાર પછી મિત્રો ડુંગળીને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂતોને મિત્રો ડુંગળીની બજારમાં પણ હાલ સૌથી મોટા સમાચાર પાંચસો રૂપિયા મળી છે અને મિત્રો સાઠથી લઈને નેવું રૂપિયાનો ઘટાડો થયો છે, એટલે કે ભાવ તૂટ્યા છે. એવરેજ ભાવ છે એ પણ મિત્રો ત્રણસો એંસીથી લઈને ચારસો રૂપિયા સુધીની સપાટીએ છે. ખેડૂતોને ડુંગળીના ભાવ છે હાલ સારી ક્વોલિટીના ડુંગળી હોય તો ચારસો રૂપિયાને અપ ખેડૂતોને ભાવ છે એ પણ અત્યારે મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો નવી સિઝનમાં ઘઉંની ત્રણસો ટનની ખરીદી છે એ પણ સરકાર દ્વારા કરવામાં આવી છે, જેના કારણે ઘઉંના ભાવની અંદર પણ હાલ ખેડૂતોને ટેકો છે અત્યારે મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ ઘઉંનું ટેકાના વેચાણ કરવા માંગતા ખેડૂતો માટે પણ હાલ જે રજિસ્ટ્રેશન છે કરવામાં આવી રહ્યું છે. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ ખાસ મિત્રો અત્યારથી અત્યારે શરૂ છે, અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરવામાં આવી છે. તો ખેડૂત ભાઈઓ છે પોતાના ઘઉંના ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે તો હાલમાં રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો તલના સફેદ તલના ઊંચા ભાવને લઈને પણ સૌથી મોટા સમાચાર કે ચાર હજાર પાંચસો રૂપિયા છે અત્યારે હાલ ખેડૂતોને આ ભાવ મળી રહ્યા છે. કાળા તલની અંદર, સફેદ તલની અંદર બજાર ભાવ છે એ પણ હાલ અત્યારે ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને મિત્રો એવરેજ ભાવો પણ અત્યારે બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચણાના ભાવની અંદર પણ તેરસો રૂપિયાની સપાટીએ ભાવ રહ્યો છે. એવરેજ ભાવો છે પણ એ બારસો રૂપિયાના આસપાસ પહોંચી રહ્યો છે. આ સાથે મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો જે જીરુને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર કે ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર જીરુનો ભાવ છે એ અત્યારે સુડતાલીસો ને સાત રૂપિયા નોંધાયો છે, જ્યારે એવરેજ ભાવ છે એ પણ ખેડૂતોને તેતાલીસો રૂપિયા સુધીની સપાટીએ ભાવ રહેલો જોવા મળી રહ્યો છે. દેશની અંદર રાયડાનું વાવેતર છે એ છ ટકા ઘટ્યું છે, ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની શક્યતા અત્યારે હાલમાં જોવા મળી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો કાળા તલની આવકમાં પણ ઘટાડો નોંધાયો, જેથી સારો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને ઉપયોગી સમાચાર. ગુજરાતના દરેક ખેડૂત મિત્રો જાણી શકે એટલા માટે આ વિડીયો બને એટલો